પ્રથમ રેસિડેન્સીમાં પાણી ભરાતા લોકોએ તંત્ર સામે ઉગ્ર આક્રોશ ઠાલવ્યો હતો. ભણેલા ગણેલા પ્રજાના ટેક્સથી પગાર મેળવતા અધિકારીઓ, પ્રજા વોટથી સત્તા મેળવતા શાસકો પ્રજા પ્રત્યે કેટલા જવાબદાર છે તે 8 ઇંચના વરસાદમાં ખબર પડી છે. વરસાદી પાણીના નિકાલ માટે અયોગ્ય આયોજનો, વરસાદી કાંસો પરના દબાણ, કેટલાક બિલ્ડરોનું નીતિ નિયમોનું ઉલ્લંઘન, ગટરોનું વરસાદી કાંસોમાં જોડાણ લોકોના ઘરોમાં પાણી પ્રવેશવા માટે જવાબદાર છે. આવા કપરા સમયમાં નેતાઓ ફોટા પડાવવા ટ્રેક્ટર લઈને નીકળી પડે છે, જેને લઈને પણ લોકો સવાલ કરી રહ્યા છે. સવિતા હોસ્પિટલ પાસે આવેલ પ્રથમ રેસિડેન્સીમાં પણ છેલ્લા ઘણા વર્ષોથી આ જ સમસ્યા છે. આ વખતે છેલ્લા 3 દિવસથી લોકો પાણી વચ્ચે રહેવા મજબૂર બન્યા છે. બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે. લોકો સોસાયટીમાંથી બહાર નથી નીકળી શકતા. દૂધ, શાકભાજી સહિતની જીવન જરૂરી ચીજવસ્તુ માટે સોસાયટીના સભ્યએ ટ્રેક્ટરની વ્યવસ્થા કરી છે. પંપથી પાણી કાઢવાની વ્યવસ્થા કરાઈ છે, પણ પંપ પણ બંધ હાલતમાં છે. લોકોમાં તંત્ર સામે પુષ્કળ નારાજગી છે. તંત્રના બહેરા કાને અવાજ નહીં પહોંચતા સ્થાનિકોએ હાઈવે જામ કરવા સુધીની તૈયારી દર્શાવી હતી.
એટલે કેટલા વર્ષથી તમે અહીંયા રહો છો અને શું પરિસ્થિતિનો સામનો કરો છો? કોર્પોરેશનનું સ્માર્ટ તંત્ર કેવું કામગીરી કરે છે?
ટોટલ હું અહીંયા 12 વર્ષથી રહું છું અને પાણી ભરાવવું એ દર વર્ષનો પ્રોબ્લેમ છે, પણ પાણી ભરાઈને પછી નીકળી જાય છે, કારણ કે બહાર આઉટપુટ હોય છે. અને અત્યારે જે બી પાણી જાય છે ડાયરેક્ટલી તો કોઈ સિસ્ટમ છે જ નહીં આઉટપુટ માટેની. આ પંપ અને જે પંપ મૂકેલા છે પંપથી જ પાણી જાય છે. પણ જ્યારે બી આવો ભારે વરસાદ પડે છે, આ પહેલાં બી એક વખત થયેલું છે 2019માં, ત્યારે બી અમારે લગભગ 4 દિવસ લાઇટ નહોતી, 7 દિવસ જમવાનું નહોતું, પાણીનું કંઈ વ્યવસ્થા નથી, કશું જ નહોતું. સેમ પરિસ્થિતિ હવે આ ધીમે ધીમે આમાં આ થઈ રહી છે કે હવે આમાં જો અહીંનું સોલ્યુશન આ રીતે અહીંયા નહીં આવે અને આવી રીતે જ પાણી અહીંયા ભરાયેલું રહેશે તો આગળ જતા લાઇટો જશે, બધું જ જશે. અને મેઇન પ્રોબ્લેમ અમારો પાણીનો જ છે કે આ પાણી આઉટપુટ મળતો નથી અમને, અને પાણીનો આઉટપુટ મળતો નથી એટલે આવવા જવામાં અવર જવર થાય. હું આજે જે ડૉક્ટર છું તો અમારે હોસ્પિટલ 2 ટાઈમ જવાનું હોય, ક્લિનિકે જવાનું હોય તો એ બી અમને તકલીફ પડે છે. અમે વિચાર કરીએ કે ઇમરજન્સીમાં અમારે રાત્રે નીકળવું છે તો અહીંથી ગાડી કાઢવી કે નહીં, કે ચાલીને જવું કે નહીં, કઈ રીતે જવું, તો એ અગવડતાઓ અમને પડે છે. ડૉક્ટર કનુભાઈ પરમાર.
હા બાપુ, શું કહીશ, અહીંયા તો અહીંયા રહેવા આવ્યો છું.
હું તો કુછ સમય માટે અહીં રહેવા આવ્યો છું, એટલે મારે વધારે નહીં કહેવું, પણ અહીંના લોકોને સલામ છે, આ સોસાયટીના લોકોને. મને એક વાત યાદ આવી છે જૂની કે ચેરમેન શ્રીએ કઈ જગ્યાએ ભાષણ એવું કરેલું કે જે બૂથમાંથી વધારે વોટ નીકળે ત્યાં કામ કરો. હું આ સોસાયટીમાં જ્યારથી રહ્યો, મને એવું લાગે છે કે 90%થી વધારે વોટર્સ બીજેપીના હશે કદાચ. હું તો કોંગ્રેસથી બિલોંગ કરું છું. તો એ ચેરમેન શ્રીને હું કહું છું કે જ્યાં 90% તમને વોટો મળતા હોય એ વિસ્તારની હાલત જઈને જુઓ તમે. તમારા શબ્દ છે કે જ્યાંથી તમારા જે બૂથમાંથી વધારે વોટ નીકળતા હોય ત્યાં પહેલાં કામ કરો. ચેરમેન શ્રીના અહીં પધારે અને કાલે મેં કોઈ કોર્પોરેટર, અમારા બોરદા કોર્પોરેટર હતા, ટ્રેક્ટર લઈને અહીં આવ્યા હતા. ખબર નથી પડી કે આ કારણથી ટ્રેક્ટર લઈને આવ્યા હતા. ટ્રેક્ટરથી પાણી ઉતારવાનું છે.
ખરેખર આ સોસાયટી ગંભીર સ્થિતિ છે, પણ અહીંના લોકોને સલામ છે. હું તો ફર્સ્ટ ટાઈમ અહીં આવ્યો છું 6 મહિના માટે, પણ અહીં જે સંગઠન છે સોસાયટીમાં, સલામ છે એના લોકોને. આ જે પણ જેટલું પણ પાણી ઉતર્યું, જે પણ અહીં લડી રહ્યા છે, તંત્રનું કંઈ આમાં કંઈ હાથ નથી, અહીંના લોકો લડી રહ્યા છે અને એકબીજા સહકાર આપીને સોસાયટી ચાલી રહી છે.
क्या बोलने का ही क्या।
बहन जी, कितने दिन से परिस्थिति का सामना कर रहे हो आप? क्या कहना चाहोगे सत्ताधीशों को, कॉर्पोरेशन को?
3 से 4 दिन से हम लोग ये सफर कर रहे हैं। बाहर के लोग अंदर नहीं आ सकते, अंदर के लोग बाहर नहीं जा रहे। अभी मेरे हस्बैंड बाय प्रोफेशन डॉक्टर है, तो फर्जियात उनको सुबह शाम बाहर जाना ही पड़ता है। बट उनको इतने प्रॉब्लम्स फेस करके कभी ट्रैक्टर में, कभी एक्टिवा को वो पाइप लगा के ऐसे करके जाना पड़ रहा है। आज ही अभी उनका फोन आया कि बीच रास्ते में उनकी गाड़ी बंद पड़ गई, तो आधे किलोमीटर तक वो गाड़ी धक्का मार के लेके गए।
बच्चों की क्या परिस्थिति है? स्कूल जाने का एग्जाम होगी?
बच्चों की अभी एग्जाम्स तो जो स्कूल है एग्जाम से सब कैंसिल हो रहे हैं। आज भी स्कूल था क्योंकि स्कूल के साइड पे पानी नहीं है, लेकिन हमारे सोसाइटी में इतना पानी भर गया है कि इच्छा होते हुए भी हम बच्चों को स्कूल में नहीं भेज सकते।
બધા જ છોકરાઓ, મારી છોકરીની પણ એક્ઝામ કેન્સલ થઈ.
उनका एग्जाम्स बंक हो रहा है।
હા, અમારે એવું જ છે.
टीचर्स के बार बार फोन आ रहे हैं कि बच्चे क्यों नहीं आ रहे, उनका एकेडमिक्स डिस्टर्ब हो रहा है।
મારી છોકરી તો ફિઝિયોથેરાપીમાં ભણે છે, એની તો ઓલરેડી કેન્સલ થઈ ગઈ.
और आज नहीं, 12 से 14 साल से हम लोग ये सफर कर रहे हैं। किसी ने आज तक आते हैं, सब न्यूज़ बनाते हैं, लेकिन किसी ने कुछ प्रॉपर एक्शन लिया नहीं है। जो कुछ है वो सब टेम्पररी है। We want permanent solution, that's it.
બધું બોલી જજો, બાળકોને તકલીફ પડે ને બધી તમારે. ચલો, રેડી, સ્ટાર્ટ.
બધા અહીંયા આવે છે, જાય છે, પણ દૂધની તકલીફ હોય છે, પાણીની તકલીફ હોય છે, શાકભાજી નથી મળતું. ઇવન અમારા બાળકોને ટ્યુશન લેવા મૂકવા, સ્કૂલમાં લેવા મૂકવા માટેની વાન પણ અંદર નથી આવતી. અમારે બહાર કેવી રીતે બાળકોને છોડવા જવાનું એ પણ એક મોટો પ્રોબ્લેમ છે. ત્રણ ત્રણ દિવસથી મારી છોકરી કોલેજમાં નથી ગઈ, ટ્યુશનમાં નથી ગઈ. એવા કેટલા બધા છોકરા છે. 285 મકાન છે, એમાંથી કેટલા હજારો છોકરાઓ એવા છે કે જે અત્યારે ટ્યુશન પણ નથી જતા, કે જેમની સ્કૂલોમાં નથી પહોંચાડી શકતા, અને અમારું છોકરાઓનું ભણતર બગડી રહ્યું છે.
बाप रे।
તો એનું શું સોલ્યુશન?